તો હલો, આપણે બપોરા કરી લઈએ પહેલા. તો જો બસ કાકો દીકરી બેહે ગયા ખાવા, દ્રષ્ટિ આવી કાલુની આટો દેવા. હાલો તો રૂપારી કેરી પાકી હતી, જો ખાઈએ ને એ દ્રષ્ટિ આગળ મસ્ત જો ખા. પાછને મેગી ને એવા ભાવે, કોઈ દી ન ખાય મેગી. કેરી ખા મસ્ત ખાવી.
તો જો અટાણે તો રા પાકીએ ખેતરમાં, લીલું નીકળે અટાણે ખેતર એટલે બાકી રહ્યું. પછી આ જવારે જ વઢાઈ ગઈ.
ગુડ મોર્નિંગ બધાની, સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો સરસ મજાની જો અટાણે મોર્નિંગ હે, અટાણે 6 થયા ફીટો ફીટ, 6, 6:15 જેમ થયું ને બસ અટાણે સૈકલાનો જ નીકળ્યો અવાજ આવે ને સરસ મજાનું એકદમ મસ્ત ઉજાલું થવા માંડ્યું અંજવારું. ને જો આવું કંઈક વાતાવરણ હે ઉઠે ને મસ્ત મોર્નિંગનું. તો બસ હું કે થોડોક મોર્નિંગનો નજારો લઈ લઈએ. મસ્ત એવો સૈકલાનો અવાજ આવે તે. હાલો, તો જો બસ અટાણે બપોરના 12:30 જેવું થયું ને બસ બપોરાને તૈયાર થઈ ગઈ ને બપોરા કરવા બેઠા બધા. તો જો બપોરામાં હે પરોઠા ને રબડી બનાવી, દ્રષ્ટિ આવી કાલુની પોરબંદરથી. તો બસ જેની વેકેશન હે તે આવીને પાથે કાલે મામાને ઘરેથી આવતો રહ્યો. પાથની દ્રષ્ટિને ખાવી હતી રબડી, તો સરસ મજાની આપણી રબડી બનાવી. તો બસ હાલો કોઈને બપોરા કરવા હોય તો જો અમે બપોરા કરી લઈએ. તો બસ પાથને અટાણે ખાવું ને પાછી વેલેરા પરોઠા ને સાન ખાઈ લીધું હતી કે ઘડીક ખમણ રબડી ખાવી. તો બસ આપણી તો બપોરા કરી લઈએ. તો જો બસ કાકો દીકરી બેહે ગયા ખાવા. તો દ્રષ્ટિ આવી કાલુની આટો દેવા, તો વેકેશન હે તે ઘૂમરો મારવા. તે હમણાં છે ને ટાયરની વેકેશન હે ને તે આથી વાથી મજા આવે, એકદમ જલસા હે ને. પાથ હમણાં ગયો તો ડાંગરવડતી 7 દી રોકાઈ આવ્યો. ત્યાં તો પછી દ્રષ્ટિ આવી તે આ જલસા હે જો બધા એ સાયકલ ફેરવે ને મોબાઈલ જોવે ને ઘૂમરા મારે ની દ્રષ્ટિ મજા આવે હાંઘર્યા.
હા.
જો દ્રષ્ટિની આ હાંઘર્યા એકદમ મજા આવે ને પુરાઈને રીએ ને ત્યાં તો માન નહીં થાય કે મોકરા થયા જઈને નહીં ગામડામાં. તો બસ જેવું હે ને બસ જો દ્રષ્ટિ ખાય તો આપણી રબડી બનાવી જ દ્રષ્ટિ માટે ને પાથ માટે. તે પાથને કે આગળ નથી ખાવી કે ઘડીક ખમણ ખાવી કે એને પરોઠા ને સાન ખાવા તો એને વેલેરા ખાઈ લીધા સાન પરોઠા. તે જ્યાં મોટો કાકો દીકરી ખાય, કાકો દીકરી ખાઈને જો સરસ મજાનું ડુંગળી બટેકાનું શાક બનાવ્યું, બાજરાના રોટલા, પરોઠા બનાવ્યા ને આમાં હે જો રબડી ને સાય હે ઠંડી ઠંડી. તો બસ હાલો કોઈને બપોરા કરવા હોય તો અમે તો કરી લઈએ. કઈ દ્રષ્ટિ?
હા.
<laughs> તો હાલો આપણે બપોરા કરી લઈએ પહેલાં તો. તો જો બસ બપોરા કરી લઈએ ને પછી મળીએ. હાલો તો રૂપારી કેરી પાકી હતી જો ખાઈએ ને એ દ્રષ્ટિ આગળ ગઈ ને દ્રષ્ટિ જાય છે એના માન હગાઈમાં આવ્યો ને પછી ભેગી વહી ગઈ. તો બસ કેરી રૂપારી હાખું પડી ને પાછી અટાણે ને પાથે કાલું આવતો રહ્યો ને કેરી હાખું પડી હતી. પાથભાઈને કે ખાવી, પાથ તો ખાવામાં સમજતો જ નથી. પાથને નથી ખાવી, પાથ હાખું રૂપારી છે નથી ખાતો ને ભરત ખાય.
હાલો કેરી ખાવા.
મસ્તીની જે ઝીણકી કે ખાખ. તો જરૂર રૂપારી આખડી તાત્કાલિક આંબામાંથી ઉતારે, આખડી આંબામાંથી ઉતારીને લેવી. મસ્તી નહીં પાથને ક્યાં કાલે ખાવી તો પાથ નથી ખાતો. પાથને મેગી ને એમાં ફાવે કોઈ દી ન ખવાય મેગી ને. કેરી ખા મસ્ત ઘરની ખાવી. આલે આ રૂપારી પીરી હે આખી. જરો કોઈ પકડે ને કઈ ખાવાનું ખામ હમ તો ને બસ આપણે બોરિયા ગુંદા કરવાનું આગળ પાછા આપણે ગુંદા ઉતાર્યા. આ ખાલી હાથની રાખવાનું હોય તાત્કાલિક, પછી જ્યારે ખાવાય ને ત્યારે કાઢવાનું હોય એટલે લે 15થી ભરાઈ જાય બોરામાં નાખીએ ને એટલે. તો બસ એ વનાલો આપણી હજી આપણી કેરીએ તો ઘણી. તો બસ કેરી ખાઈ લઈએ પછી ભી દોવાનું જવાનું હોય મારે, ભીં દોવા જવાનું હોય. કેરી ખાઈને પછી ને બાપ દીકરો જો ખાય.
તો જોવો અટાણે ત્યાં રાહ પાકીએ ખેતરમાં, લીલું નીકળે અટાણે ખેતર, પીંડા ઉપડે ટાયરુમાં આગે. જો અડધું હકાઈ ગયું ને એટલું બાકી રહ્યું. પછી આ જવારે જ વઢાઈ ગઈ, તે જવારે વારામાં પછી દાંતી મારવી જોઈએ હુકાય એટલી વાર. અટાણે જો અમારા બાકી.